પોલીસ સ્ટેશન છે એટલે હા અંદર નો પૂછી બરોબર એટલે જે એટલે તમે આવો કરતા પહોંચી અંદર જશે માને છે તમારું

ચોવીસ લાગે છે તમને એને હું જયારે તપાસ કરી હું કરાવું બોલો ને નથી એની ઈચ્છા છે આપણે કરી પણ કઈ અંદર ઘુસી જવાનું છે પોલીસ સ્ટેશન અંદર હા તો પછી